Bharuch જિલ્લાના સાયખા જીઆઈડીસીમાં વિશાલ ફાર્મા કંપનીમાં મોડી રાત્રે ભયાનક બોઇલર બ્લાસ્ટ થવાની ઘટના. રાત્રિના બે ત્રીસ વાગ્યે પ્રચંડ ધડાકો થતા આખો વિસ્તાર ધ્રુજી ઉઠ્યો. બોઇલર ફાટવાથી કંપનીમાં કામ કરતા ચોવીસ કર્મચારીઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. એક વ્યક્તિનું મોત થયું. તમામ ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં ખસેડાયા. બ્લાસ્ટની તીવ્રતા એટલી હતી કે વિશાલ ફાર્મા સાથે આસપાસની ચારથી પાંચ કંપનીઓના સ્ટ્રક્ચર્સને વ્યાપક નુકસાન થયું. ફાયર વિભાગને જાણ થતા ચારથી પાંચ વિભાગની ગાડીઓ તેમજ વહીવટી અધિકારીઓ દોડી આવ્યા. કાટમાળ હટાવી રેસ્ક્યુની કામગીરી કરી. કંપનીમાં નાઇટ શિફ્ટમાં પચાસથી વધુ કર્મચારીઓ હતા. પોલીસે તપાસ તેજ કરી છે. સંવાદદાતા દિનેશ જોડાયેલા છે. દિનેશ, આ બોઇલર બ્લાસ્ટની ઘટનામાં અપડેટ શું છે?
બસ વાત કરવામાં આવે તો Bharuch જિલ્લાના વાગરા જીઆઈડીસી, સાયખા જીઆઈડીસી આવેલી છે, જ્યાં વિશાલ ફાર્મા કંપની આવેલી છે. વહેલી સવારે બોઇલરમાં ભયંકર બ્લાસ્ટ થયો હતો અને આ બ્લાસ્ટના કારણે માત્ર કંપની નહીં પણ તો આજુબાજુના કંપનીને પણ મોટું નુકસાન થયું હતું. અંદર કામદારો કામ કરી રહ્યા હતા. લગભગ એક મૃતદેહ મળી આવ્યો છે, હજુ ત્રણ લાપતા છે અને ચોવીસ થી વધુ લોકોને ઈજા પહોંચી હોવાના અહેવાલો મળી રહ્યા છે. પરંતુ જે પ્રકારની ઘટના બની છે જેને લઈને આજુબાજુના જે કંપનીના સંચાલકો છે તેમને પણ વ્યાપક નુકસાન થયું છે. સાથે સાથે જયારે બ્લાસ્ટ થયો ત્યારે લોખંડના જે પતરા છે એ તે પણ ઉડી ગયા હતા. મોટું નુકસાન થયું છે અને હાલ પાંચ થી વધુ ફાયર ફાઈટર ઘટના સ્થળ ઉપર છે, આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ કરી રહ્યા છે. પરંતુ જે કોન્ક્રીટનું સ્ટ્રક્ચર છે તે બ્લાસ્ટના કારણે મોટું નુકસાન થયું છે, તૂટી ગયું છે, જેના કારણે જે કામદારો કામ કરી રહ્યા હતા તેના કારણે તેમને પણ ઈજા થઈ છે, જેના કારણે ઘણા ઈજાગ્રસ્તોને Bharuch પણ ખાનગી હોસ્પિટલમાં સારવારથી ખસેડાયા છે. એકનો મૃતદેહ મળી આવ્યો છે અને હજુ ત્રણ લાપતા છે, તેની શોધખોળ કરવામાં આવી રહી છે. પરંતુ બ્લાસ્ટ ભયંકર હોવાના કારણે આજુબાજુની કંપનીના લોકોમાં પણ ભયનો માહોલ ઉભો થયો છે. જી.
જી દિનેશ, જોડાવા બદલ આભાર આપનો.